દેશના અર્થતંત્રને ખોખલું કરતા નેટવર્કનો પર્દાફાશ કરતી એસઓજી. રૂપિયા 500ના દરની 38 બોગસ ચલણી not સાથે એક પછી એક ત્રણ પકડાયા. પેપર લીકના વિવાદમાં 18 જૂનની રદ થયેલી યુજીસી નેટ 21 ઓગસ્ટથી હવે પેપર પેનને બદલે કોમ્પ્યુટર મોડમાં. પોરબંદરમાં ચેકિંગ બાદ પાંચ વેપારી સામે ફોજદારી. પાંચ મોબાઈલ શોપમાંથી મળી ડુપ્લિકેટ એસેસરીઝ. રાજકોટમાંથી ધોરણ 11ની છાત્રા લાપતા, અપહરણનો ગુનો, માલવીયાનગર પોલીસ દ્વારા તપાસ. જમ્મુ કાશ્મીરના રિયાસીમાં મંદિરમાં તોડફોડથી તણાવ, 12 શકમંદ ઝડપાયા. ગયા સપ્તાહની જેમ ચાલુ સપ્તાહમાં પણ સંસદમાં ભારે હોબાળાની શક્યતા. વિપક્ષ નીટ, અગ્નિપથ, બેકારી, મોંઘવારી મુદ્દે સરકારને ઘેરશે. કોંગ્રેસ મહાસચિવ જયરામ રમેશની માંગ, અનામતની મર્યાદા 50%થી વધારવા સંસદ કાયદો પસાર કરે. ફૈઝાબાદના સપા સાંસદની ઉચ્ચસ્તરીય તપાસની માંગ. અયોધ્યા જળમગ્ન, બેદરકારી બદલ છ અધિકારીઓ સસ્પેન્ડ. મમતાએ ફોન પર રાજનાથ સાથે વાત કરી. મમતાએ ડેપ્યુટી સ્પીકર માટે અવધેશ પ્રસાદનું નામ સૂચવ્યું. અમેરિકામાં લગ્ન કરતાં શિક્ષણ પાછળ વધુ ખર્ચ કરાય છે, જ્યારે ભારતીયો શિક્ષણ કરતાં લગ્નો પાછળ બમણો ખર્ચો કરે છે, રિપોર્ટ. અમદાવાદમાં મેઘરાજાની તોફાની બેટિંગ, 7 ઇંચ વરસાદ ખાબક્યો. ચીન અને પાકિસ્તાનના જોખમને ધ્યાનમાં રાખીને ભારત સરહદ પર 15,520 કિલોમીટરનું રોડ નેટવર્ક તૈયાર કરશે. પોપ સ્ટારના મોતના 15 વર્ષ બાદ ઘટસ્ફોટ. માઇકલ જેક્સનના મોત સમયે 500 મિલિયન ડોલરના દેવામાં હતો.